બરી જાય. હું એક જ ફેર ઘઉંમાં દવા છાંટવાનું રિઝલ્ટ જોરદાર આવે. હા, આવી ગયા વાડી અને છે ને દવા છાંટવાનું કામ કરવાનું છે ઘઉંમાં સીલ બળેલાનું. તો છાંટી દઈએ આજ, પછી પાણી કરી દઈએ ચાલુ. દાડી બતાવું કે દવા છાંટવાની છે ને એ સીલ બળેલાની. હું નહીં છાંટું, મારે એક ભાઈ છે એ છાંટી દે. બનાવીએ લોગમાં. તો ફ્રેન્ડ્સ, આ દવા છે, સિલ્વર ગ્રીપ છે. આ છે ને સીલ બળેલાની ઘઉંને સ્પેશિયલ આવે. એક જ ફેરે ગોળ પાંદડાવાળું ખડ હોય ને, એટલે આમાંથી સીલ બળેલો હોય ને વહી જાય. વાલા ફેર આમાં એક ફેર આ દવા છાંટી, બે પાણી પીએ ને ત્રીજે પાણી આ છાંટવાની. એટલે પંપ બમ્પની તૈયારીઓ છે. હવે આનું દ્રાવણ કરવાનું હોય, આઠ પંપ કે નવ પંપનું દ્રાવણ થાય, પછી આ છાંટી દેવાનું. એનું નામ છે સિલ્વર ગ્રીપ. વાલા ખેર આજ છાંટી. આવી રીતનું છે આ શેડ્યુલ. અને વાતાવરણ તો ઉતરી ગયું ધૂંધલા જેવું. રીતે છાંટી દે આગળ આવી. વાડીએ બેઠો છું હું. જા કહું તો અમારા બાપાને આપણી પાણી એકવા પાણીમાં મોર છે. આ ઘઉં કેવા છે કે આમાં દવા છાંટી દીધેલ છે, એટલે સીલ બળેલો ને બધું ભરી ગયું છે. એટલે આવી રીતનું છે બનાવીએ લોકમાં. આ દવાનો રિઝલ્ટ ફાયદો જોરદાર આવે. સીલ બળેલો છે ને, આજ છાંટી દે હું દવા આવડી આ, અને કાલ પાણી હાલતું કરી દઉં ને એટલે કાંઈ કાંઈ બરી જાય. હું એક જ ફેર ઘઉંમાં દવા છાંટવાનું રિઝલ્ટ જોરદાર આવે. આ છે ને જંતુનાશક દવા આવે, ઓર્ગેનિક નથી. આવી રીતનું છે આપણું શેડ્યુલ. ફ્રેન્ડ, આપણે પંપને દવાને મૂકી આવ્યા, થોડીક માહિતી આપી દીધી ને હવે એની રીતે દવા છાંટી દે. મારે જ આવવું છે બહાર, એટલે એ વીડિયો નહીં બને, કારણ કે મારે ફોન આવ્યો છે, એટલે બહાર જવું છે ગાડી લઈને. એટલે એની રીતે દવા છાંટી દે ને પછી રિઝલ્ટ કેવું આવે ને એ તમને બતાવી બન્યા બ્લોગમાં. એટલે મારી રીતે છાંટી દઉં, તમારે જવું હોય ને તો જાઓ, મારે નકર રોકાવું વીડિયો બનાવો તો દવા છાંટી દે. મારે જવું છે બહાર, એટલે બન્યા તો લોગમાં હાલો. હવે પછી આપણે જે કામ હતું પૂરું કર્યું નથી, દવા છાંટવાનું કામ હાલે છે. જો આગળ બતાવું તમને દવા છાંટે ને એમાં છે ને અમારે એક ક્યારો રાખી દીધો છે, કારણ કે આ પાસે જાહેર છે ને એટલે એમાં એ ભરી જવાની બીક રહી, એટલે આ ક્યારો મૂકી દીધો છે. મને કોલ આવ્યો તો કાંઈ વાંધો નહીં, મૂકી દે ને, પછી જાહેરમાં દવા છાંટશે ને તો એ છાંટી દે. જો આ ક્યારો પેલો ક્યારો મૂકી દીધો છે, કારણ કે આ જાહેર છે ને એ ભરી જાય. દવા જાડી દવા છાંટવાનું છે, ચાલુ જ છે. ક્યાં પૂગ્યો ને ખબર પડી જાય. મને હતું નહીં પુગાય તો આગળ આવી જાય ક્લિપ. સૂર્યદેવ તો જોઈ આવવા નથી. વાતાવરણ થઈ ગયું આવું ધૂંધળું. તો ફ્રેન્ડ દવા છાંટે આવે છે. તો લગભગ બે ત્રણ પંપ રહ્યા છે. પારામાં જ છે તો બીજે કે ઘઉંમાં નથી. ગોળ પાંદડાવાળું એની જ દવા છે સ્પેશિયલ બારવાની. જો પંપનું પ્રેશર એવું છે. તો ઢોરવાળે પાછા આવતા રહી. હવે મારા બાપા આવે છે ઢોર લઈને. અને ટાણું થઈ ગયું છે ઘેરે જવાનું. લાકડું ભેગું રાખે તો ભૂલાય નહીં કે આ ક્યારે ખોલી દેવાનું એમ.
Friend, good morning, Ram Ram, જય મુરલીધર બધાને, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છે વાડીએ અને વાડીએ છે ને તાલ માલ ને તાહીર બધું કામ ભેગું થયું છે. પાણી હાલતું કરી દીધું છે, દવાઈ છાંટી દીધી છે કાલ, એ વ્લોગમાં આવશે. ને આજે બસ નાખી છે ઉરિયા. માન જડ્યા છે ઉરિયા, ઉરિયા જડતા જ નહોતા. ખાતર જેમનું અસર હતી ઉરિયાની અસર થઈ હતી, પણ ઉરિયા લઈ એવો ખરી ચડી ગયા છે. જા પાણી હાલે છે આપણે કોમમાં,
હા,
એ નથી તૂટી ગયો. આ ઉરિયા લઈ એવો જાડા દાણાવાળું ગોઈતું છે, ઝીણા દાણાવાળું નથી. ઉરિયા નાખવાનું કામ ચાલુ થઈ જાય આગળ. દવા પાણી ઉરિયા બધું ભેગું. અને વાતાવરણ થઈ ગયું એટલે તો આમ ક્યાંક ક્યાંક તો વરસાદે જેવું થયું છે.
પાંચ પાંચ નાખો નહીં. હા, વાણ બરોબર છે.
અને આ પાણી આવે છે અહીંથી, મીઠું પાણી છે, મીઠું નદીનું. આગળ ઉરિયા નાખી દે મારા પપ્પા. આ પાણી આવે છે અમારે.
અને આવો જ મજા આવે. હાલ હાલ ને હાલ હાલ.
શરૂઆત કરી દીધી છે, ઉરિયા નાખ્યા જાય છે. એકાદા ક્યારે ગયો છે ને?
બે માં જાય વાંસ બારે તૂટી ગયો.
હમ હા, આવી રીતનું કામ બધું ભેગું હાલે છે. હા, એમાં દેખાય છે ને ઉરિયાની છે ને બહુ અસર આવી ગઈ છે, માન જઈડું છે. હવે બધું ભેગું લઈ લીધું છે આજકાલ. છેલ્લે સુધી ઘટે નહીં ને એટલું લઈ લીધું છે, સ્ટોક કરી લીધો છે. અને કાંઈ નક્કી ન હોય, જડે ન જડે.
ભેહું ખાવી.
હા,
આ પાળા તોડ નાખ્યા જેમ આવા નીકળ્યું અહીંયા આને હમું કર્યું.
કેમ પારા તૂટી ગયા છે?
બાપુ ગયા.
હા, અહીંયાથી આવી ગયા છીએ આપણે, પાણી હાલે છે, આ પપ્પાએ ઉરિયા નાખી દીધા છે અને જમી લીધું છે. હવે એકાદું એના લોકગીત કંઈક નવું આવડે છે કે બોલવું છે તો કહીએ કે કેવું લોકગીત આવડે છે બોલે.
બરોબર.
હા.
અને હેમવતીનું છે.
હા.
હે હે કાન તારી મોરલીએ મોયને ગરબો ખેલો કીધો, કાન તારી મોરલીએ મોયને ગરબો ખેલો કીધો, એવા શરવણ હાદની રે માજ રાતની ધીરે મોરડી ક્યારે વાગી, એ ધીરે મોરડી ક્યારે વાગી, કાન તારી મોરલીએ મોઈને ગરબો ખેલો કીધો, એવા રમણ આદની રે બુઢારા એ ધીરે વાલડી ક્યારે વાગી, એ ધીરે મોરલડી ક્યારે વાગી.
આ જૂનું લોકગીત હતું, હેમુભાઈ ગઢવીએ ગાયેલું છે. અને આજનો વિડીયો આપણે પૂરો કરી. વાડીનું બતાવ્યું, ઘેરે વાર પપ્પાએ લોકગીત બોલ્યા અને વાડીએ પાણી ચાલુ છે, દવા છાંટી છે, પાણી ચાલુ કરી ઉરિયા નાખી દીધા. આજનો વિડીયો સારો આવ્યો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કર્યા રાખો એટલે આપણે આગળ આગળ વધતા જ જઈએ. આપણે છે ને તમે સપોર્ટ નથી કરતા, આપણે જોઈએ સપોર્ટ કરતા જાઓ એટલે આપણે આગળ વધતા જ જઈએ. અને યુટ્યુબની ચેનલ આપણે ચાલુ કર્યું ઝાઝો ટાઈમ છે, હજી મારા જે ટાઈમ ઘટે છે કાયદેસર મોનિટાઈઝ થવામાં, એટલે તમે એવો વિડીયોને એવો વાયરલ કરો વાયરલ કરો મોનિટાઈઝ થઈ જાય પછી આપણે આવા અનોખા વિડીયો આવવાના છે. એટલે આજનો વિડીયો કરી પૂરો. વિડીયો સારો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળશું નવા વ્લોગમાં. બાય.